ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાત પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. ગીતા અધ્યાય 18. મોક્ષ પરમાત્માના શરણે જવાથી મળે છે ને સર્વે ધર્મો છોડવાથી પાપ છૂટે છે. તો અધ્યાય 18માં આપણે વાંચી સંભળાવીએ છીએ. જો અર્જુને કહ્યું કે હે પ્રભુ, હે કેશી દૈત્યોના નાશ કરનારા, હે ઇન્દ્રિયોના નિયંતા, હું સંન્યાસનું તથા ત્યાગનું તત્વ જુદું જુદું જાણવા ઈચ્છું છું. તો ભગવાન ઉવાચ, શ્રી કૃષ્ણ જવાબ આપ્યો, ફળની ઈચ્છાથી કરાતા કર્મોનો ત્યાગને જ્ઞાનીઓ સંન્યાસ કહે છે અને સર્વકર્મનો ફળના ત્યાગને વિવેકી જનો ત્યાગ કહે છે. હવે શ્લોક ત્રીજો. કેટલાક વિદ્વાનો કહે છે કે કર્મ માત્ર દોષવાળું છે, તેથી તેમને છોડી દેવું જોઈએ અને બીજા કહે છે કે યજ્ઞ, દાન તથા તપરૂપ કર્મ ત્યાગ કરવા યોગ્ય નથી. શ્લોક ચોથો. હે ભરતશ્રેષ્ઠ, સંન્યાસ અને ત્યાગ એ બંનેમાં પહેલાં તું ત્યાગ વિશે મારો નિશ્ચય સાંભળ. ત્યાગ ત્રણ પ્રકારનો કહેલો છે: સાત્વિક, રાજસી અને તામસ. યજ્ઞ, દાન અને તપરૂપ કર્મ તજવા યોગ્ય નથી, પણ જે કરવા યોગ્ય છે, કેમ કે યજ્ઞ, દાન અને તપ બુદ્ધિમાન નિષ્કામ મનુષ્યને પવિત્ર કરનારા છે. હવે શ્લોક છઠ્ઠો. હે અર્જુન, પરંતુ આ કર્મો પણ આસક્તિ અને ફળની ઈચ્છાને છોડીને જ કરવા જોઈએ એવો મારો નિશ્ચય ઉત્તમ મત છે. પ્રાણીની હિંસા, ચોરી વગેરે ખરાબ કર્મો અને કેવળ ફળની લાલસાથી કરાતા કામ્ય કર્મો, એમનો ત્યાગ તો યોગ્ય જ છે. શ્લોક સાતમો. પરંતુ જે કર્મો આપણા ઉપર કર્તવ્ય તરીકે નિયત થયેલા હોય તેમને ત્યાગ કરવો ઉચિત નથી, છતાં આપણે અજ્ઞાનવશ તેમનો પણ ત્યાગ કરી દઈએ છીએ તો તેને તામસ ત્યાગ કહેલો છે. શ્લોક આઠમો. કર્મ કરવામાં બહુ જ માથાકૂટ રહેલી છે સમજીને શારીરિક કષ્ટના ભયથી જે કર્મોને છોડી દેવાય છે તે રાજસ ત્યાગ છે. આવો ત્યાગ કરનારો ત્યાગનું ફળ મળતું નથી.
શ્લોક નવમો. હે અર્જુન, કર્તવ્ય તરીકે નિયત થયેલું જે કર્મ, જેને કરવાનો પોતાનો ધર્મ સમજીને આસક્તિ તથા ફળની ઈચ્છાનો ત્યાગ કરીને કરાય છે, તે ત્યાગ સાત્વિક મનાયો છે. શ્લોક 10મો. આવો સાત્વિક ત્યાગી બુદ્ધિમાન અને સંશય રહિત હોય મુશ્કેલ કામનો વેર કરતો નથી અને સરળ કર્મમાં આસક્ત થઈ જતો નથી. શ્લોક 11મો. દેહધારીથી સંપૂર્ણ રીતે કર્મનો ત્યાગ કરવો શક્ય નથી. તેથી જે કર્મના ફળનો ત્યાગ કરીને વર્તે તે જ ખરો ત્યાગી કહેવાય છે. હવે શ્લોક 12મો. ઈષ્ટ ફળ, અનિષ્ટ ફળ અને મિક્સ ફળ આ કર્મોનું ત્રણ પ્રકારનું ફળ છે. તે કામનાવાળા મનુષ્યને મૃત્યુ બાદ બીજા જન્મમાં પ્રાપ્ત થાય છે, પરંતુ કર્મફળનો ત્યાગ કરીને કર્મ કરનારા સંન્યાસીઓને કોઈ કાળે પ્રાપ્ત થતું નથી. હવે શ્લોક 13મો. હે અર્જુન, સાંખ્યશાસ્ત્રમાં કર્મ સંબંધી નિર્ણય અંતે સમસ્ત કર્મોની સિદ્ધિ કરનારા આ પાંચ કારણો કયા છે તે મારી પાસે સાંભળ. એક, અધિષ્ઠાન શરીર કરતા. બીજું, અહંકાર જુદા જુદા સાધન. ત્રીજું, જુદી જુદી ઇન્દ્રિયોના કરતા કર્મ. ચોથું, જુદી જુદી ક્રિયાઓ પ્રાણ અપાન વેપાર. ને પાંચમું, દેવ શુભાશુભ કર્મોના સંસ્કાર છે. હવે આ શ્લોક 15મો. મન, વાણી અને શરીરથી મનુષ્ય જે કાંઈ સારું શાસ્ત્ર અનુસાર અથવા ખોટું શાસ્ત્ર વિરુદ્ધ કર્મ કરે છે તેમાં આ પાંચ કારણો હોય છે. શ્લોક 16મો. પરંતુ આમ હોવા છતાં પણ જે મનુષ્ય અશુદ્ધ બુદ્ધિને લીધે કેવળ પોતાને એકલાને જ કર્મનો કર્તા માને છે તે અજ્ઞાની યથાર્થ સમજતો નથી, તે બરાબર સમજતો નથી. હવે શ્લોક 17મો. કર્મમાં જેને હું કરતા છું એવો અહંકારનો ભાવ નથી ને ફળની લાલચ પણ નથી, બુદ્ધિ કર્મમાં ફળમાં લેપાતી નથી, તે આ બધા લોકને મારી નાખે તો પણ ખરી રીતે મારતો કે બંધનમાં પડતો નથી. હવે શ્લોક 18મો. કોઈ પણ કર્મ ઉત્પાદન થવામાં જ્ઞાતા, જ્ઞાન અને ગય જાણનાર, જણાવનારની વસ્તુ અને જ્ઞાન આ ત્રણ પ્રકારના પ્રેરક છે અને કર્મ, કારણ, સાધન અને ક્રિયા આ ત્રણ પ્રકારના કર્મના અંગ છે. શ્લોક 19મો. ગુણોની ગણતરી કરનારા સાંખ્યશાસ્ત્રમાં જ્ઞાન, કર્મ અને કર્તાને પણ ગુણોના ભેદથી ત્રણ પ્રકારના કહેલા છે. તેમને પણ તું શાસ્ત્ર અનુસાર સાંભળ. શ્લોક 20મો. જે જ્ઞાનથી મનુષ્ય જુદા જુદા દેખાતા સર્વભૂતોમાં એકરૂપે રહેલા અવિનાશી ભાવને જોઈ શકે છે તે જ્ઞાનને તું સાત્વિક જાણ. શ્લોક 21મો. અને જે જ્ઞાનથી મનુષ્ય જુદા જુદા દેખાતા સર્વભૂતોમાં જુદા જુદા અને અનેક ભાવોને રહેલો જુએ છે તે જ્ઞાનને તું રાજસ જ્ઞાન જાણ. હવે શ્લોક 22મો. તથા જે જ્ઞાન એક જ કાર્યમાં તેના સ્વરૂપને સમજ્યા વિના, તેનો હેતુ વિચાર્યા વિના તેમાં પૂરેપૂરે રીતે આસક્ત થઈ જાય છે તે અલ્પ જ્ઞાનને તામસ કહેલું છે. હવે શ્લોક 23મો. શાસ્ત્રવિધિ કર્તવ્ય તરીકે નિયત થયેલું જે કર્મ વેર, ઈર્ષા અને આસક્તિ રહિત થઈને ફળની ઈચ્છા વગર મનુષ્ય કરે તેને સાત્વિક કર્મ કહેલું છે. હવે શ્લોક 24મો. પણ જે કર્મ હું જ કરતા છું એવું અભિમાનપૂર્વક ફળની કામનાવાળો મનુષ્ય બહુ મહેનત ઉઠાવીને કરે છે તેને રાજસ કર્મ કહ્યું છે. હવે શ્લોક 25મો. પરિણામના વસ્તુનો, બગાડના હિસ્સાનો અને પોતાના ગજાના વિચાર કર્યા વિના મનુષ્ય મોહથી, અજ્ઞાનથી જે કર્મનો આરંભ કરે છે તે તામસ કર્મ કહેવાય છે. હવે શ્લોક 26મો. જે કર્તા આસક્તિ રહિત, અહંકાર ન રાખનાર, બડાશ ન હાંકનાર છે તથા ધૈર્ય અને ઉત્સાહપૂર્વક જે તેમજ કાર્યસિદ્ધિ થાય કે ન થાય તેમાં નિર્વિકાર, હર્ષ શોક વિનાનો છે તે સાત્વિક કર્તા કહેવાય છે. હવે શ્લોક 27મો. જે કર્તા આસક્તિથી યુક્ત કર્મના ફળની ખૂબ ઈચ્છાવાળો અને લોભી છે તથા બીજાઓને કષ્ટ પહોંચાડવાના સ્વભાવવાળો છે, મેલા ઈરાદાવાળો છે તથા હર્ષ શોકના વેશવાળો છે તેને રાજસ કર્તા કહેલું છે.
શ્લોક 28મો. જે કર્તા અવ્યક્ત, સ્થિર, અસંસ્કારી, અજ્ઞાની ને અભિમાની, જંકી, ધૂર્ત, ઉદ્ધની, બીજાઓને છેતરનારો, આળસુ, શોક કરનારો તથા દીર્ઘસૂત્રી એટલે કામમાં ઢીલ કરવા વાળો છે તે તામસ કર્મ કર્તા કહેવાય છે. હવે શ્લોક 29મો. હે અર્જુન, હવે હું તને બુદ્ધિના અને ધૃતિના એટલે ધીરજના ગુણોને લીધે ઉત્પાદન થવાવાળા જે ત્રણ પ્રકારના ભેદ છે તેને જુદા જુદા પૂરેપૂરા કહું છું, તે સાંભળ. હે અર્જુન, જે બુદ્ધિ પ્રવૃત્તિ અને નિવૃત્તિ, કરવા યોગ્ય અને ન કરવા યોગ્ય, ભય અને અભય તથા બંધન અને મુક્તિને તત્વથી જાણે છે તે સાત્વિક બુદ્ધિ છે. હવે શ્લોક 31મો. હે અર્જુન, જેના વડે મનુષ્ય ધર્મ ને અધર્મ તથા કાર્ય ને અકાર્યને યથાર્થ રીતે જાણી શકતો નથી તે બુદ્ધિ રાજસી છે. હવે શ્લોક 32મો. હે અર્જુન, અજ્ઞાનથી ઢંકાયેલી જે બુદ્ધિ પાપને ધર્મ સમજે છે અને બધા પદાર્થોને અવળી રીતે જુએ છે તે બુદ્ધિ તામસી છે. હવે શ્લોક 33મો. હે અર્જુન, મનુષ્ય જે એકનિષ્ઠા ધૃતિથી મન, પ્રાણ અને ઇન્દ્રિયોની ક્રિયાઓને આત્મયોગથી ધારણ કરે છે તે સાત્વિક ધૃતિ છે. તથા હે અર્જુન, ફળની આકાંક્ષાવાળા લોકો જે ધૃતિ, ધર્મ, કામ અને અર્થને આસક્તિપૂર્વક ધારણ કરે છે તે રાજસ ધૃતિ છે. હે અર્જુન, જે ધૃતિ વડે બુદ્ધિવાળા મનુષ્યો નિંદ્રા, ભય, શોક, ખેદ તથા જડતાને છોડતા નથી તે તામસ ધૃતિ છે. શ્લોક 37મો. હે અર્જુન, હવે ત્રણ પ્રકારના દુઃખને તું મારી પાસેથી સાંભળ. એ સુખમાં માણસ ધ્યાન વગેરેના અભ્યાસને લીધે સ્મરણાયત થાય છે અને દુઃખોનો અંત પામે છે. જે સુખ શરૂઆતમાં ઝેર જેવું લાગે છે પણ પરિણામે અમૃત સમાન હોય તેવું આત્મજ્ઞાનની પ્રસન્નતામાંથી જ ઉત્પાદન સુખને સાત્વિક કહેલું છે. હવે શ્લોક 38મો. વિષયો અને ઇન્દ્રિયોના સંયોગથી ઉત્પાદન થયેલું જે સુખ શરૂઆતમાં અમૃત જેવું મીઠું લાગે છે પણ પરિણામે ઝેર જેવું ગણેલું છે તેને રાજસ સુખ કહેલું છે. હવે શ્લોક 39મો. જે સુખ શરૂઆતમાં અને પરિણામમાં પણ આત્માને મોહ ઉત્પાદન કરવાનારું છે અને નિંદ્રા, આળસમાં ઉત્પાદન થયેલું છે તેને તામસ સુખ કહેલું છે. હવે શ્લોક 40મો. પૃથ્વી પર, આકાશમાં અથવા દેવલોકમાં એવું કોઈ પણ પ્રાણી નથી કે આ પ્રકૃતિથી ઉત્પાદન થતાં આ ત્રણ ગુણોથી મુક્ત હોય. શ્લોક 41મો. હે અર્જુન, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્રો કર્મો અનુસાર તેમના સ્વભાવથી ઉત્પાદન થયેલા ગુણો અનુસાર વિભાગ કરવામાં આવ્યો છે. શ્લોક 42મો. મનનો નિગ્રહ, ઇન્દ્રિયોનું દમન, તપ, પવિત્રતા, ક્ષમા, સરળતા, વેદશાસ્ત્રનું જ્ઞાન, અનુભવ, આસક્તિ રહિત એ બ્રાહ્મણોના સ્વાભાવિક જ જન્મ કર્મ છે. શ્લોક 43મો. શૌર્ય, તેજ, ધૈર્ય, ચતુરાઈ, યુદ્ધથી ન ભાગવું, પાછું ન ભાગવું, દાન દેવું અને ધર્મપૂર્વક શાસન કરવું એ બધા ક્ષત્રિયના સ્વાભાવિક જન્મ કર્મો છે. હવે શ્લોક 44મો. ખેતી કરવી, ગાયોનું પાલન કરવું, વેપાર કરવો આ વેશ્યાના સ્વાભાવિક કર્મો છે અને બધા જ વર્ણોની સેવા કરવી એ શૂદ્રનો સ્વાભાવિક કર્મ છે. હવે શ્લોક 45મો. પોતપોતાના સ્વાભાવિક કર્મમાં રત રહેલો મનુષ્ય ઉત્તમ સિદ્ધિ મોક્ષને પામે છે. પોતાના કર્મમાં રત રહેલા માનવી કોઈ પ્રકારે મોક્ષ મળે છે તે તું સાંભળ. જે શ્લોક 46મો. જેનાથી સર્વ પ્રાણીઓ ઉત્પાદન થઈ કર્મોમાં પ્રવૃત્ત રહે છે અને જેનાથી આ સર્વ જગત વ્યાપક છે તે પરમાત્માને પોતાના સ્વાભાવિક કર્મ વડે પૂજીને મનુષ્ય અંતઃકરણની શુદ્ધિમાં મોક્ષરૂપી સિદ્ધિને પામે છે. શ્લોક 47મો. બીજાનો ધર્મ એટલે ધર્મ જ્યાં હોય ત્યાં કર્મ સમજવાનું. બીજાનું કર્મ આચરવું સહેલું હોય અને તે કરતાં પોતાનું કર્મ મુશ્કેલવાળું હોય અને ઓછા ગુણ લાભવાળું હોય, છતાં માણસને માટે પોતાનું કર્મ જ કલ્યાણ કરે છે, કારણ કે પોતાની સાથે સ્વાભાવિક રીતે નિયત થયેલ કર્તવ્ય આચરણ કરનાર મનુષ્ય પાપી બનતો નથી. હવે શ્લોક 48મો.
હે અર્જુન, પોતાનું સ્વાભાવિક કર્મ દોષવાળું હોય તો પણ તેનો ત્યાગ કરવો જોઈએ નહીં, કારણ કે જેમ અગ્નિ ધુમાડાથી ઢંકાયેલો રહે છે તે રીતે બધા જ કર્મો કોઈક ને કોઈ દોષથી ઘેરાયેલા જ હોય છે. હવે શ્લોક 49મો. જેની બુદ્ધિ બધેથી આસક્તિ રહિત બની છે, જેણે મન અને ઇન્દ્રિયોને જીત્યા છે, જેને કોઈ જાતની આશા રહી નથી, તે મનુષ્ય સંન્યાસ વડે પરમાર્થ ભાવે નિષ્કામ કર્મો કરતો હોવા છતાં કર્મબંધનથી મુક્ત થવારૂપ પરમ સિદ્ધિને પામે છે. હવે શ્લોક 50મો. હે અર્જુન, એ પ્રમાણે સિદ્ધિ પામેલો મનુષ્ય ભગવાનને જે રીતે પામે છે, જાણે છે, તે મારી પાસે ટૂંકમાં સાંભળ. એ જ જ્ઞાનની પરાકાષ્ઠા છે. હવે શ્લોક 51થી 53 ભેળા. એવો વિશુદ્ધ બુદ્ધિવાળો યોગી દ્રઢતાપૂર્વક પોતાનું નિયમન કરી શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધના વિષયોનો ત્યાગ કરી, વેર ઈર્ષાને છોડી દઈ, મિતાહાર તથા એકાંત સેવન દ્વારા વાણી, શરીર તથા મનને વશ કરી, નિત્ય મારા ધ્યાન યોગમાં પરાયણ રહી, વૈરાગ ધારણ કરી, અહંકાર, બળ, ઘમંડ, કામ, ક્રોધ, પરિગ્રહનો ત્યાગ કરી મમતા રહિત અને શાંત ચિત્ત થાય છે. આથી તે બ્રહ્મભાવને પ્રાપ્ત થવા યોગ્ય બને છે. શ્લોક 54મો. બ્રહ્મભાવને પ્રાપ્ત થયેલો તે પ્રસન્નચિત્ત મનુષ્ય કશાનો શોક કરતો નથી કે કશાની આશા રાખતો નથી અને સર્વભૂતોમાં સમાન ભાવ રાખતો મારી પરમ ભક્તિને પામે છે. શ્લોક 55મો. મારી પરમ ભક્તિ દ્વારા તે મનુષ્ય હું કેવો છું અને કોણ છું તે બરાબર જાણે છે અને પછી મને તે પ્રમાણે ખરેખર સ્વરૂપે જાણવાથી મારામાં આમ પ્રવેશ કરે છે. શ્લોક 56મો. તેવો મારા પરાયણ થયેલો મનુષ્ય સર્વકર્મ રોજ કરતો હોવા છતાં પણ મારી પ્રસન્નતાથી અવિનાશી શાશ્વત પદને પ્રાપ્ત થાય છે. શ્લોક 57મો. એટલે તું મનથી સર્વકર્મો મારામાં અર્પણ કરી મારા પરાયણ થઈ સમભાવ રૂપ બુદ્ધિયોગનો આશ્રય કરી સદા મારામાં ચિત્તવાળો થા. શ્લોક 58મો. મારામાં ચિત્તવાળો તું મારી કૃપાથી સર્વ સંકટોને ઓળંગી જઈશ, પણ અહંકારથી તું જો મારું વચન નહીં સાંભળે તો નાશ પામીશ. શ્લોક 59મો. અભિમાનને કારણે તું જે એમ માને છે કે હું યુદ્ધ નહીં કરું, પણ એ તારો નિર્ણય ખોટો છે, કારણ કે તારો ક્ષત્રિય સ્વભાવ જ છે તને યુદ્ધમાં બળાત્કારે જોડશે. હે અર્જુન, અત્યારે મોહવશ થઈ તું જે કર્મ કરવા નથી ચાહતો તે કર્મને તું તારા સ્વાભાવિક જન્મ પૂર્વ કર્મથી બંધાયેલો હોય અને પરવશ થઈને પણ તું કરીશ. શ્લોક 61મો. હે અર્જુન, સંસાર યંત્ર પર ચડેલો સર્વ પ્રાણીઓનો પોતાની માયા વડે ભમાવતો ઈશ્વર સર્વ પ્રાણીઓના હૃદય પ્રદેશમાં રહે છે. શ્લોક 62મો. હે ભારત, તું સર્વભાવથી તે પરમેશ્વરને શરણે જા, તેની કૃપા વડે તું પરમ શાંતિ અને સનાતન મોક્ષ પદ પામીશ. શ્લોક 63મો. આ પ્રમાણે મેં તને આ ગૃહથી પણ ગૂઢ જ્ઞાન કહ્યું અને તું પૂરેપૂરો વિચારીને જો, પછી જેમ તારી ઈચ્છા હોય તેમ તું કર. શ્લોક 64મો. વળી સર્વથી પણ વધારે ગૂઢ આ મારું હિતકર વચન ફરી સાંભળ. તું મને ખૂબ પ્રિય હોવાથી હું તને કહું છું. શ્લોક 56મો. તું મારામાં મનવાળો થા, મને પૂજનારો થા, મારો ભક્ત થા અને મને નમસ્કાર કર. આથી તું ચોક્કસ મને પામીશ. આ તારી આગળ હું સત્ય પ્રતિજ્ઞા કરું છું, કેમ કે તું મને પ્રિય છો. શ્લોક 66મો. સર્વે ધર્મો છોડીને તું મારા એકના શરણે આવ, હું તને સર્વ પાપોથી છોડાવીશ, પણ તું શોક ન કર. શ્લોક 67મો. આ ગીતા જ્ઞાન તારે કદી જે તપસ્વી નથી, જે ભક્ત નથી, જે સાંભળવા ઈચ્છતો નથી તથા જે મારો વેર કરે છે તેને કહેવું નહીં. શ્લોક 68મો. જે મનુષ્ય આ પરમ ગુરુ જ્ઞાન મારા ભક્તને કહેશે તે આ રીતે મારી પરમ સિદ્ધિ ભક્તિને સિદ્ધિ કરી નિસંદેહ મને જ પામશે. શ્લોક 69મો. કેમ કે મનુષ્યમાં તેના કરતાં કોઈ મારું વધારે પ્રિય કરનાર નથી તથા આ પૃથ્વી ઉપર તેના કરતાં મને કોઈ વધારે પ્રિય થનારો પણ નથી. શ્લોક 70મો. તથા જે મનુષ્ય આપણા વચ્ચે થયેલ આ ધર્મમય સંવાદનું અધ્યયન કરશે તેણે જ્ઞાન યજ્ઞથી મારું પૂજન કર્યું છે એમ હું માનું છું. શ્લોક 71મો. તથા જે મનુષ્ય આમાં શ્રદ્ધાવાન અને વેરબુદ્ધિ વિનાનો થઈને આ ગીતા જ્ઞાનને કેવળ સાંભળશે તે પણ સર્વ પાપથી મુક્ત થઈ પુણ્યવાળાના શુભ લોકને પ્રાપ્ત થશે.
શ્લોક 72મો. હે પાર્થ, શું મેં કહેલો ઉપદેશ તે એકાગ્રતથી સાંભળ્યો? અને હે અર્જુન, આથી તને અજ્ઞાનથી ઉત્પાદન થયેલો મોહ નાશ પામ્યો? અર્જુને જવાબ આપ્યો, હે ભગવાન, આપની કૃપાથી મારો મોહ નાશ પામ્યો છે અને મેં સધર્મ એટલે આત્મા જ્ઞાન આદિની સમૃદ્ધિ પ્રાપ્ત કરી લીધી છે. હવે શંકા રહી નથી. હું ઊભો છું અને આપના વચન પ્રમાણે કરીશ. હવે સંજય ધૃતરાષ્ટ્રને ઉદ્દેશીને બોલ્યો, હે રાજન, એ પ્રમાણે મહાત્મા શ્રી કૃષ્ણએ અને અર્જુનનો આ અદ્ભુત રોમાંચક સંવાદ મેં સાંભળ્યો. શ્રી વ્યાસ ભગવાનની કૃપાથી દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત થયેલી મેં આ પરમ ગુરુ જ્ઞાનનો સ્વય યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહી રહ્યા હતા તેની પાસેથી પ્રત્યક્ષ સાંભળ્યો. હે ધૃતરાષ્ટ્ર, ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન આ કલ્યાણકારક અદ્ભુત પવિત્ર સંવાદને સાંભળી સાંભળીને હું વાર વાર હર્ષ પામું છું. આ શ્લોક 76મો હતો. હવે શ્લોક 77મો. અને હે રાજન, શ્રી હરિના તે અતિ અદ્ભુત વિશ્વરૂપ સ્વરૂપને સાંભળી સાંભળીને મને મહાન આશ્ચર્ય થઈ રહ્યું છે અને હું વાર વાર હર્ષ પામું છું. હવે શ્લોક છેલ્લો 78મો. જ્યાં યોગેશ્વર શ્રી કૃષ્ણ છે અને જ્યાં ધનુર્ધારી અર્જુન છે ત્યાં લક્ષ્મી છે, વિજય છે ને ઈશ્વરીય છે અને અવિચળ નીતિનો વાસ છે એવો મારો મત છે. તો આપણે શ્લોક જે છે, આપણે ઋગ્વેદનો 1, 113 ને 11મો શ્લોક નો ભાવાર્થ: જે મનુષ્ય ઉષાકાળે ઊંઘમાંથી ઉઠી પરમાત્માનું ધ્યાન કરે છે તેને ઈશ્વર બુદ્ધિશાળી અને ધાર્મિક બનાવે છે. સ્ત્રી પુરુષો પરમાત્માની સાક્ષીમાં મધુર સંબંધ જાળવી રાખે છે તેમને ભગવાન હંમેશા સુખી રાખે છે. અચ્છા, આપણે સામવેદમાં વાયુ જીવન છે, આરોગ્યદાતા છે. આથી પ્રાતકાળે ઉઠીને પ્રાણવાયુનું નિયમિત સેવન કરવું એ પિતા, ભાઈ અને મિત્ર જેટલું સુખ મળે છે. સંસારમાં વાસ્તવિક સૌંદર્ય પ્રકૃતિમાં જ છે. આપણે કૃત્રિમ સંપ્રદાયોના આપણી સૌંદર્ય વધારવાને ભલે ગમે એટલા પ્રયત્ન કરીએ, પરંતુ કૃત્રિમ સંપર્કથી આપણી શરીરની જ સ્વસ્થ શક્તિ અને સૌંદર્ય પ્રાપ્ત થાય છે. અનેક રીતે ચઢિયાતું હોય છે, પરંતુ પ્રકૃતિના નિયમનું પાલન કરવાથી, વ્યાયામ અને પ્રાકૃતિક ભોજનથી શરીરના સ્નાયુનું સમતોલ વિકાસ થાય છે અને અંગે અંગમાંથી સૌંદર્યનું તેજ ફૂટે છે. પ્રાતકાળે સૂર્યોદય પહેલાં ઉઠીને સુખદાયક પ્રાણવાયુનું નિયમિત સેવન અને વ્યાયામ કરવાથી મનુષ્ય નિરોગી અને દીર્ઘાયુ બને છે. જો આપણે બળવાન, શક્તિશાળી અને વીર્યવાન ઈચ્છતા હોઈએ તો આપણે આ નિયમિત દિનચર્યા સ્વીકારવી જોઈએ. નિયમિતપણું ઘણું જ મહત્ત્વ છે. બે ચાર દિવસ સવારે ઉઠી ગયા ને થોડી ઘણી કસરત પણ કરી લીધી અને પછી બધું જ, આ રીતે લોભના બદલે ઉલટું નુકસાન જ થશે. દરરોજ ચોક્કસ સમયે ઉઠવાની અને વ્યાયામ કરવાની ટેવ પાડવી જોઈએ. નિયમિત વ્યાયામ એક ઘણી જ સારી ટેવ છે. તેની શરીર પર નહીં પરંતુ માનસિક બળની પણ વૃદ્ધિ પર આશ્ચર્યકારક અસર પડે છે. પરિશ્રમશીલ બનીને દિવસ પૂર્વક થાક લાગે એટલી વખત મહેનત કરવી તે સારી ઊંઘ લાવવાની, એક કુકડીની ભૂખ લગાડવાની સૌથી સારી અને સસ્તી દવા છે. પરંતુ વ્યાયામનો ચમત્કાર વિશેષ છે અને અસર ફક્ત શરીર સુધી સીમિત નથી રહેતી, પરંતુ હવે સ્વભાવ અને મનોબળની વૃદ્ધિમાં પણ મદદરૂપ થાય છે. આખો દિવસ લોખંડ ટીપનાર લુહાર કરતાં અખાડામાં 2 કલાક કસરત કરનાર પહેલવાન વધુ બળવાન હોય છે. એનું કારણ છે કે વ્યાયામની સાથે સંકળાયેલી સ્વાસ્થ્યપ્રદ ભાવના. તે સમયે મનમાં એવી ભાવના રહે છે, આપણે સ્વભાવથી સાધના કરીએ છીએ અને શ્રદ્ધાનો મનોવૈજ્ઞાનિક ચમત્કાર પ્રભાવ આપણા સ્વભાવ ઉપર પડે છે. વ્યાયામ અને રમતગમતમાં નિયમિત રૂપે ભાગ લેવાથી શરીર મજબૂત, સુંદર અને સુડોળ બની જાય છે. ભૂખ, તરસ તથા ગરમી ઠંડી સહન કરવાની શક્તિ વધે છે. વ્યાયામથી સ્નાયુના શક્તિબળ છે, વધે છે અને ફેફસાં મજબૂત થાય છે, લોહી શુદ્ધ થાય છે, બુદ્ધિ તીક્ષ્ણ બને છે ને આયુષ લાંબુ વધી જાય છે. રોગ અને ઘડપણ મતલબ પાસે આવતું નથી. મૃત્યુ પણ દૂર ભાગે છે. દેશ, કાળ, સમયને અનુરૂપ હળવો વ્યાયામ કરવો જોઈએ, પણ વિદેશી રમતો રમવી જોઈએ નહીં અને યોગાસન કરવા જોઈએ. ક્રિકેટ, ટેનિસ વગેરે મોંઘી વિદેશી રમતોથી તરફથી દોડવું તે રાષ્ટ્રનો ગુનેગાર છે. એનો અર્થ પણ એ નથી કે બધો જ સમય એ વ્યાયામ રમતમાં ગાળવો. પોતાની જરૂરિયાત મુજબ સમય ગાળવો. નિષેધ કરીને સવારમાં પ્રાણવાયુનું સેવન તથા વ્યાયામ સ્વાસ્થ્ય માટે સર્વોત્તમ છે. સાંજના સમયે કોઈક રમત રમવાનો કે ફરવાની શ્રમ કરી શકાય, પરંતુ એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે ભલે સમય થોડો જ હોય, પરંતુ નિયમિત રાખવો જોઈએ. નિયમિત દિનચર્યા જીવનમાં સુખદાયક નીવડે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના સાચા ભાવથી નમન કરું છું. એક પરમાત્માને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાય, સૌ સુખી થાય, એટલું કહી હું મારી વાણી વિરામું છું.